Audio Jungle.
Ghogha Hazira ro pax ferry service હાલ ભારતનો સૌથી મોટી જળ પરિવહન પ્રોજેક્ટ છે અને તેની સફળતાથી પ્રેરાઈને સૌરાષ્ટ્રના જળમાર્ગો વધુ વિકાસ કરવા માટે તંત્ર દ્વારા પિપાવાવ મુંબઈ વચ્ચે રો-પેક્સ ફેરી સેવાનો અભ્યાસ કરાઈ રહ્યો છે. જેમાં સડક, રેલ અને હવાઈ માર્ગ પરિવહનનું ભારણ ઘટાડવા અને ભારતને મળેલા પંચોતેરસો કિલોમીટર લાંબા દરિયાકાંઠાનો જળ પરિવહનમાં ઉપયોગ કરવા માટે વ્યાપક સર્વે ચાલી રહ્યા છે. Ghogha Hazira ro pax ferry service હાલ ભારતનો સૌથી મોટો જળ પરિવહન પ્રોજેક્ટ છે અને તેની સફળતાથી પ્રેરાઈને તેમજ સૌરાષ્ટ્રના જળમાર્ગે વધુ વિકાસ કરવા માટે તંત્ર દ્વારા પિપાવાવ મુંબઈ વચ્ચે રો-પેક્સ ફેરી સેવાનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. ધોધા અને મુંબઈ ખાતે ટર્મિનલ સહિતની સગવડતા ઉપલબ્ધ છે, જેથી ધોધા પિપાવાવ મુંબઈ રૂટ પણ ચર્ચામાં છે. પીપાવાવ અને મુંબઈનું અંતર ચૌદ કલાકના બદલે સાત કલાકમાં પહોંચી શકાશે, તો બીજી તરફ પીપાવાવ ખાતે માળખાકીય સુવિધા ઊભી કરવામાં આવશે. મુસાફરો સહિત સૌરાષ્ટ્રના લઘુ ઉદ્યોગો દ્વારા તૈયાર કરાતો માલ ઝડપી અને સસ્તા ભાવે સુરત અને ત્યાંથી મુંબઈ જેવા મોટા શહેરોમાં પહોંચી રહ્યો છે, જેથી સૌરાષ્ટ્રને રોરો થકી એક મોટું બજાર મળ્યું છે. આમ રોરો સેવા એ માત્ર પરિવહન સેવા ન બની રહેતા સૌરાષ્ટ્ર અને સુરતના લોકો માટે સમૃદ્ધિની ચાવી સાબિત થઈ છે. આ ફેરી સેવાથી સૌરાષ્ટ્ર અને સુરતનું અંતર ઘટ્યું છે અને વેપાર, વ્યવહાર અને સંબંધ વધ્યા છે. સમય, ઈંધણ અને નાણાંની બચત કરનારી આ સેવાએ બે પ્રદેશોને વિકાસના માર્ગે જોડ્યા છે. સુરતના હજીરાથી સવારે આઠ અને સાંજે પાંચ વાગ્યે એમ બે ટ્રીપ શરૂ છે. આ બંને સમય અડાજણ બસ સ્ટેશનથી હજીરા ટર્મિનલ જવા માટે એસટી બસ સુવિધા પણ ઉપલબ્ધ છે.